તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. તો ગાઈસ, સવાર પડી ગઈ છે, આપણે આવી ગયા છીએ માતાજીના દર્શન કરવા માટે. જય શ્રી કૃષ્ણમાં સારું કરજે. તો ગાઈસ, ચલો હવે જઈએ આપણે બહાર. આજે ઉઠી ગયા છીએ આપણે વહેલા પાંચ વાગ્યાના. સપના બી તૈયાર થઈ રહ્યા. સપના બે, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
બાબા જય જય કે છે. તો ગાઈસ, અમારી રીધિ રમી રહી છે, અમારે પૂંગી રહી છે. સપના બી તૈયાર થઈ રહ્યા છે. અહીંયા મમ્મી કરી રહી છે દાંતન. અમે
ગુડ મોર્નિંગ, જય માતાજી.
જય માતાજી. તો જોવા ગાઈસ, જોઈ શકો છો, હજી તો બહાર તો છે અંધારું. એ પપ્પા ઉઠી ગયા છે. ઠંડી તો આ ગાઈસ જબરજસ્ત. તો ગાઈસ, અમે ઉઠી ગયા છે વહેલા, કેમ કે જવાનું છે આજે
બીજ ભરવા.
રામાપીરની બીજ ભરવા છે. એમ કે આ છે આસો આસો સુદ બીજ, મારા રામાપીરની બીજ. તો ગાઈસ, ચલો મમતાબેન, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
તો ગાઈસ, હવે આપણે નીકળીએ કુકસ રામદેવ પીરના દર્શન કરવા માટે. તો ચલો ગાઈસ, જય રામાપીર. તો ગાઈસ, હવા હવામાં મમ્મીએ લગાવી દીધી ડ્યુટી ઉપર. જો ગાઈસ, રોટલી કરવા માટે મમ્મી જઈએ પૈસા લેવા માટે અને મને ખબર ઊભો કર્યો રોટલી હેવડાવવા માટે. એટલે ભરી ગઈ. જો ગાઈસ, આ પણ રોટલી કરતા આવડે. ગાઈસ, અમારે જવું હોય મમ્મી લાય કે મોડું થાય યાર, કેટલો છે. તો ગાઈસ, જવું છે કુકસ. ચલો તો જઈને પછી મળીએ આપણે. ચલો ગાઈસ, આપણે સતીમાના ગોગા મહારાજના દર્શન કરી લઈએ. સારું કરજે મારી વાજન સતીમાં હે મારા ગોગા મહારાજ બાપજી હાથે છે, રક્ષા કરશે. તો ચલો ગાઈસ, જઈએ કુકસ. જય રામાપીર.
મોટા મોટા થઈ ગયા.
હું તો આઈએ. તો ચલો ગાઈસ, આઈએ ભાઈ હો, જઈએ છીએ અમે રામાપીરના દર્શન કરવા કુકસ. હાર ભાઈ આવો. તો જય રામાપીર. ગાઈસ, અમે નીકળી રહ્યા છીએ હવે બીજ ભરવા. ગાઈસ, આગળ જઈએ અને સપના બી બે જણ જોઈશું પાછળ અમે. તો ચાલો રણુજા, રણુજા નહીં, સોરી ગાઈસ, કુકસ. તો ગાઈસ, આ છે અમારી જોગણી માતાનું મંદિર. તો જઈ રહ્યા છીએ અમે કુકસ. તો જય માતાજી ગાઈસ, અમે આવી ગયા છીએ હાઈવે ઉપર. તો હવે નીકળીએ કુકસ. જો ગાઈસ, બે છોકરા, એના આગળ બે ત્રણ છોકરા. તો રામાપીરની બીજ ભરવા બધા જઈ રહ્યા છીએ. તો જય રામાપીર ગાઈસ, વિડીયો બન્યા રહેજો, અમે તમને બધું બતાવીશું આગળ જતા જતા. તો ગાઈસ, ચાલતા ચાલતા અમે ઘણા આગળ આવી ગયા છીએ. અને જો ગાઈસ, સુરજ દાદા નીકળી રહ્યા છે, જો તમને દેખાય તો. તો ગાઈસ, હવા પડી રહી છે હવે ધીમે ધીમે, ઠંડી થોડી વાય છે. અને જવાનું છે કુકસ રામદેવપીરના દર્શન કરવા માટે ગાઈસ. તે અમે જઈ રહ્યા છીએ ચાલતા. જય રામદેવ પીર બાપા. તો જય સતીમાં દોસ્તો, એ જાય છે જોગણી માતાના મંદિરે. તો જો ગાઈસ, આ છે જોગણી ધામ અને અહીંયાથી ડાબલા ચોકડી થોડી દૂર છે, જો તમને દેખાય તો બરોબર. તો ગાઈસ, જય માં જોગણી, સારું કરજો મારી જોગણી. જોગણી માતાનું દર્શન કર્યા ગાઈસ. પહોંચશે ડાબલા ચોકડી. ડાબલા ચોકડીથી પછી આવશે ડાબલા ગામ. ડાબલા ગામથી પછી જઈશું આપણે કુકસ સીધા સીધા. તો જય માતાજી ગાઈસ, ચાલતા ચાલતા અમે પહોંચવા થયા છીએ જો ગાઈસ ડાબલા ચોકડી. ડાબલા ચોકડી જે પહોંચીશું એટલે મળશે અમને રણજીતભાઈ. અને પાછળ અમારે આવું છું, જો ગાઈસ દેખાય તો યુવરાજ, વિશાલ અને યુવરાજના ઘેરથી. તો અમે છ અને સાત જણ જઈ રહ્યા છીએ બીજ ભરવા. તો તો ડાબલા ચોકડી જઈને બધા ભેગા થઈશું અને પછી ત્યાંથી હંગાથી ચાલીશું બધા. એટલે ચલો, હું તમને ડાબલા ચોકડી જઈને ગાઈસ પછી બધાને મળાવું. જય માતાજી. તો જય માતાજી ગાઈસ, ફાઇનલી અમે ડાબલા ચોકડી આવી ગયા છીએ. તો જુઓ ગાઈસ, આ છે ડાબલા ચોકડી. આ બાજુ અમદાવાદ ગોઝારિયા જવા માટે છે અને આ બાજુ વિસનગર અંબાજી. આપણે જવાનું છે સીધે સીધા રામપુરા ચોકડી બસ રામાપીરના દર્શન કરવા માટે. તો ગાઈસ ચલો આપણે જઈએ. પાછળ યુવરાજ વિશાલને આવી ગયા છે. જય રામાપીર. વિશાલભાઈ, ગુડ મોર્નિંગ.
મોર્નિંગ.
તો ચો જવાનું આપણે આજે?
કશ.
કુકસ જઈએ. તો ગાઈસ જો પાછળ યુવરાજ, યુવરાજના ઘેરથી અને અમારા રણજીતભાઈ હજી પાછળ આવું. તો ગાઈસ પાછળ રણજીતભાઈ આવું એટલે પછી બધા સંગાત મળીને જઈએ આપણે. તો બોલો જય રામદેવ પીર.
જય રામદેવ.
તો ગાઈસ અમારા યુવરાજભાઈ આવી જાય. યુવરાજભાઈ ગુડ મોર્નિંગ.
માતાજી.
જય માતાજી. તો ગાઈસ અમે યુવરાજને બધા જઈ રહ્યા છીએ કુકસ રામાપીરની બીજ ભરવા. તો ચલો ગાઈસ, આવી જ તો પાછળ ગયેલો આવે છે. તો ગાઈસ હવે
ડાયરેક્ટ આવે છે ને?
હોવે એટલે ફોન કરજે મને એમ કહે. ચલો ગાઈસ, જઈએ હવે. તો જય માતાજી ગાઈસ. તો જો અમારા રણજીતભાઈ આવી ગયા હે. રણજીતભાઈ, જય રામાપીર.
જય રામાપીર.
ગાઈસ, અમે બધા જોવા પાછળ સપના ભાઈ, યુવરાજના ઘેરથી જયુ, યુવરાજ, રણજીતભાઈ, વિશાલ અને હું, છ જણ જઈ રહ્યા છે. છ ને એક સાત, સાત જણ જઈ રહ્યા છે કુકસ રામદેવપીરની બીજવા. તો ગાઈસ, ડાભલા ચોકડી તો જતી રહી, હવે જઈ રહ્યા છીએ અમે
મંદિર મને
ડાભલા. Mobile number.
મને કાલ સહેલો કહેતો હતો એટલે મેં કાલ
તો જો ગાઈસ, આ છે ડાભલા ગોમ.
પતી ગયા રામાપીર મહિના.
આ ડાભલા ડાભલા ગોમમાં ગાઈસ ખજૂરભાઈ મકાને બનાવી ગયા હતા. જો તો ગાઈસ, આપણે ડાભલા ગોમ પછી હવે જઈએ સીધા ને સીધા. હવે આવશે કોમલપુર ગાઈસ, આગળ જઈશું ને એટલે. જો ગાઈસ, આ છે ડાભલા ગોમ, ડાભલા પિકઅપ બની છે. ચલો ગાઈસ, જઈએ.
કાલે જ આવ્યો, કાલે જ આવ્યો.
તો જય માતાજી ગાઈસ. તો ડાભલાથી તો ઘણા આગળ અમે આવી ગયા છીએ. હવે ચાલતા ચાલતા પહોંચવા થયા છીએ કોમલપુર.
કોમપુર આવ્યો.
તો ગાઈસ, કોમલપુર પહોંચીશું. જય રામાપીર. તો ગાઈસ, પાછળ સપના દેવ બે ફોન વાતો કરતી કરતી આવ જઈએ. અમે ચાર જણ છીએ ને પાંચ. ગાઈસ, ચલો જઈએ, મળીએ. ગાઈસ, અમે જઈ રહ્યા છીએ કુકસ રામદેવપીરની બીજ ભરવા માટે. તો તમે વિડીયોમાં બન્યા રહેજો અને જોયા કરજો ને ગાઈસ, ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જય રામાપીર લખી દેજો ગાઈસ. તો અમે જઈ રહ્યા છીએ ચાલતા. જુઓ ગાઈસ, આગળ છે કોમલપુર ગામ આવતી છે હવે. ચલો તો જય માતાજી ગાઈસ, અમે પહોંચવા થયા છીએ કોમલપુર. હવે કોમલપુર પહોંચીશું પછી તમને બતાવીશું અને જઈશું પછી આગળ આગળ થોડા આગળ જઈશું એટલે ચાર કિલોમીટર આગળ છે ઉદલપુર ગામ. તો ગાઈસ, આગળ પણ બધા ચાલતા જાય. કોમલપુર ગામ છે આગળ બે ત્રણ છોકરાઓને બધા ચાલતા જાય છે કુકસ રામામ કરવા માટે. અમે આગળ ગયા હતા ભાઈ અને હું બે ત્રણ બાઇક લઈ, અને આજે અમારે જેની ડબુડી બીમાર પડી હતી એટલે એમાં ભાભીએ મોનતા ચાલતા જવાનું રાખી હતી, એટલે આજે મોનતા પૂરી કરવા અમે જઈએ છીએ કુકસ બીજ ભરવા માટે. જય રામાપીર. તો જય માતાજી ગાઈસ, હવે પહોંચી ગયા છીએ કોમલપુર. જો ગાઈસ, આ છે કોમલપુર ગેટ, આ છે કોમલપુરનું સ્ટેન્ડ. અહીંથી હવે જઈશું ગાઈસ. આ છે દમણવાનો રોડ.
તો ગાઈસ, હવે અમે જઈએ કોમલપુરથી આગળ ચાલતા ચાલતા નીકળીએ ઉદલપુર જવા માટે. આ છે ઉદલપુર જવાનો રસ્તો. ચલો ગાઈસ, મળીએ. તો જય માતાજી ગાઈસ. કોમલપુરથી આગળ આવીને અહીંયા અમે આરામ કરવા બી આવ્યા. જો ગાઈસ, હા, સપના આપીને બે આવીએ. તો ગાઈસ, સપના આપીને વાગ્યો કોટો. ઉઘાડા પગે ચાલતા હતા તો કોટો કાઢી રહ્યો. તો ઘણી વાર ગાઈસ છોકરાને થાક લાગે તો ઊભા રહીએ, પછી જઈએ આપણે ચાલતા ચોક્કસ. તો ગાઈસ, હવે બધા થાક્યા હતા, હવે જઈએ છીએ અમે ચોક્કસ. બધા ચાલવા માંડ્યા હવે પાછા. ચલો, જય રમા. બોલ, કઈ બોલવું તારે? બોલતી યાર. તો ગાઈસ, જો આમાં જઈ પણ ચાલતી આવી છે કુકસ. હું કાલે મોઢામ કર, ચલો મોઢામ કરવાનું. તો જય રમા. તો જય માતાજી ગાઈસ. ચાલતા ચાલતા અમે કોમલપુરથી થોડા આગળ આવ્યા છીએ અને અહીંયા આવ્યો છે રામાપીરનો કેમ્પ. તો જો ગાઈસ, આ છે રામદેવપીરનો કેમ્પ. તો જય રામાપીર મહારાજ, જય બાપુ. તો ગાઈસ, અહીંયા ચા નાસ્તો અને પાણીની સગવડ કરેલી છે. જય રામાપીર. ચલો, આપણે ચા લઈ લો. ચા લો, ખાલી ચા ચા ચા. તો ચલો ફ્રેન્ડ, આપણે ચા પી લઈએ. આ ભાઈઓ સેવા કરી રહ્યા છે. જય રામાપીર બાપા. સારું કરજો, સારું કરજો મારા રામાપીર બાપા. તો ગાઈસ, જો રંજીતને બધા ચા લઈ રહ્યા છે. જય જજો.
ચેનલ બનાવી ભાઈ.
ઓવે કાકા, વસઈ ના વસઈ.
હા, વસઈ.
હોવ. ગાઈસ, આ છે.
પિન્નોદાર છે આપણે
તો ગાઈસ, આ છે કાળુભાઈ ઠાકોર. ચોના તમે?
પટારિયા.
પટારિયાના એમ?
કાહો કામલપુર સેવા કે એમાં.
તો ગાઈસ, કામલપુર સેવા કેમ્પ બનાવ્યો છે અમને. તો અહીંયા અમની ચેનલ જય બાબારી કરીને, તો ચેનલ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય રામ.
જય
ચાલો તો નીકળીએ આપણે. જય બાય.
ક્યાં જાતે તું? વસઈ ના જ છો.
વસે ના વસે ના. ચલો ગાઈસ, હવે નીકળીએ આપણે.
તો જય માતાજી ગાઈસ. હવે કેમ્પથી તો આપણે આગળ નીકળી ગયા છીએ ચા પીતા પીતા. તો જય માતાજી ગાઈસ, અમે ઉદલપુર પહોંચવાથી આવીએ, થોડું જેટલું બાકી છે ગાઈસ. જો ઉદલપુર, ઉદલપુર પહોંચીશું. આઈએ બે આવીએ થોડી વાર આરામ કરવા માટે, જેમ કે સપના આપીને આવું છું. પાછળ થોડા આગળ છે એટલે વાર લાગશે એવું આવતું, એટલે આવું એટલે પછી હંગાત કરીને આપણને કરીએ. તો હવે થોડો આરામ કરી લઈએ. તો ગાઈસ, તમે જોઈ શકો છો આ કાકા રસ્તા જતા બધા બધાને ચોકલેટ આપી રહ્યા છે. તો જય રામાપીર બાપજી. બસ, તો ચલો ગાઈસ, હવે નીકળીએ.
લાઈક કરવું, સબસ્ક્રાઇબ કરવું.
જય રામ. તો ગાઈસ, રસ્તામાં જતા જતા સેવાઓ તો બધાની ઘણી મળે છે, એટલે તો કહેવાય છે જય રણુજાવાળા. તો જો ગાઈસ, આ બેનને જઈ રહ્યા છે રામાપીરને નેજો લઈને રામાપીરે દર્શન કરવા માટે ચાલતા. જય જય બાબા રે,
બે જણા
જય માતાજી ગાઈસ.
ઓય પેલા રામાપીર બીજ ભરવાની હતી ને તે
તો ગાઈસ, ચાલતા ચાલતા અમે પહોંચ્યા છીએ હવે ઉદલપુર.
હું આવું હેડ અમે. હા,
જો તમે જોઈ શકો છો, ખાસી પબ્લિક દેખાય છે ગાઈસ અહીંથી. તો તમે ઉદલપુર બતાવું. જો ગાઈસ, આ છે ઉદલપુર ગામ છે, મહેસાણા હિંમતનગર હાઈવે.
હમ હમ
આગળ નેજા જાય છે માત્ર.
આવે આવે. હા, હું કહું તે
ગાઈસ, ચાલતા ચાલતા તો આપણે ઘણા આગળ નીકળી ગયા છીએ.
તે તો સાઈઝ બનાવવી પડે ને.
હવે પહોંચવું પડશે હવે ચોક્કસ.
કેટલા બાય કેટલાનો?
ગાઈસ, થાક તો લાગ્યો, પણ શું કરીએ, રામાપીરની બીજ ભરવા જવાનું છે એટલે ગયા વગર તો ચાલશે નહીં.
કેટલા ત્રણ બાય ત્રણનો બનાવ્યો? કેટલાની આમ? ત્રણ બાય ત્રણ, ત્રણ બાય આઠની.
જય. તો ફ્રેન્ડ, અમે આ છે ઉદલપુર. તો ગાઈસ, અહીંયા છે ચાનો કેમ્પ.
હા ભાઈ, પ્રસાદ લઈ લો.
થોડી ચાલજો ચા.
હા, પ્રસાદ પ્રસાદ. હા, તો પ્રસાદ રૂપિયા ચા થયો.
બસ બસ બસ, કાકા નોમે કહેતા નહીં. તો ગાઈસ, હવે ચા પીતા પીતા ત્યાં કરીએ આપણા આગળ ઉદલપુરથી. જય રામાપીર બાપા. તો જો ગાઈસ, અહીંયા બધા રામાપીરના નેજા લઈને જઈ રહ્યા. જય રામાપીર.
તો ફ્રેન્ડ, બધા જઈ રહ્યા છે રામાપીરના દર્શન કરવા માટે ચાલતા. તો આપણે પણ અંગાથી લાગી ગયા છીએ બધાના સાથમાં. તો ગાઈસ, ચાલતા ચાલતા અમે પહોંચ્યા છીએ ગુંજારા. હજી ગુંજારા થોડું આગું છે, પણ ત્યાંથી થોડા આ બાજુ આ બીજો કેમ્પ છે રામાપીરનો. તો જય રામાપીર. તો ગાઈસ, અહીંયા રામાપીરનો કેમ્પ છે નાસ્તાનો અને પાણીનો. જે તમારે નાસ્તો અને પાણી જે કરવું હોય ગાઈસ, કરી શકો છો બધા. સારું કરજો રામાપીર. પાણીનો કેમ્પ. તો ચલો ગાઈસ, હવે નીકળીએ આપણે આગળ. જય રામાપીર. તો ગાઈસ, અમે પહોંચ્યા છીએ ગુંજારા. જો તમે બતાવો, ફાઇનલી અમે ગુંજારા પહોંચ્યા. હવે ગુંજારાથી આગળ જઈશું એટલે આવશે દેલવાડા અને પછી રામપુરા ચોકડી. તો ચલો ગાઈસ, અહીંયા પણ રામાપીરનો કેમ્પ છે. જો તમને બતાવું, અહીંયા ચાનો અને નાસ્તાનો કેમ્પ છે ગાઈસ. તો અહીંયા બધા રામાપીરની સેવા કરે અને રામાપીરે ચાલતા હતા ભક્તોની પણ સેવા ચાલુ છે ગાઈસ. તો જય રામાપીર. જય નાસ્તો કરવાનો, જો નાસ્તો કરો કરીએ ગાઈસ. અહીંયા ચવાણાનો. જય રામાપીર.
પેલી ગેમ નાસ્તા માટે જ નીકળી હો તો મને સ્પેશિયલ.
તો ગાઈસ, અહીંયા રામાપીરનો કેમ્પ ચાલુ, નાસ્તો કરવાનો, ચા નાસ્તાનો. તો ચલો ગાઈસ, તો ગાઈસ ફાઇનલી મોટા ભાઈ આવી ગયા છે ગાડી લઈને. જોવા તમે.
સાઈડમાં કરી દે, સાઈડમાં કરી.
તો ફ્રેન્ડ, મોટા ભાઈને આવી છે ગાડી લઈને. તો અંદર છેપુ તમે બહુ વહેલા આવી ગયા હતા ખાસી વાર.
અરે આટલું ઉઠ્યું નતું તો
દ્રષ્ટિ હાય, જય હેપો.
બે આઈ જા, તું ગાડી બે જા.
તો ચાલુ કા ચાલુ હોય તો આવી જા.
અને ગાડી મનથી
અને ચલો ગાઈસ, તો આપણા બધા જઈએ આગળ. ચલો
એ તું દસ્તી તો ના લેતો ને ભાઈ.
તો ગાઈસ, અમારે હેપુ આવી ગયા છે. હેપો હાય તો કરો. તમે આમાં આવ્યા બેટા? આમાં આવ્યા. તો ગાઈસ, દ્રષ્ટિ અને હેપુ બે જણા આવી ગયા છે ગાડીમાં. મોટા ભાઈ આવ્યા હતા ગાડી લઈને. હવે હવે બધા જઈએ ચાલતા. છોકરાને તો વધારે ચલાશે નહીં, પણ જેટલું ચાલતા જઈએ એટલું આપણે લઈ જઈશું, પછી પાછા બી આવી જાય ગાડીમાં. તો વિડીયો બન્યા રહેજો ભાઈ. ગાઈસ, અહીંયા બે ભાઈઓ છે.
તો જે પાણીની સેવા કરી રહ્યા છે, જે કુકસ ચાલતા જતા ને એવાનું, તો બધા કોમેન્ટમાં જય રામાપીર લખી દેજો ગાઈસ. જય રામાપીર. આપણે પીવું હોય તો જ લેજો. ચલો ગાઈસ, જય રામાપીર, જય બાબા. ગાઈસ ગાઈસ આપણે જઈ રહ્યા છીએ આગળ.
હેપુડો શુમલો કારો.
તો ગાઈસ, અમારે હેપ્પુ આવી ગયો હું ચાલતો કુકસ જવા. હેપ્પુ ચલાય,
કહી દે.
પાણી પી પી કરું ખાલી.
લીલી
ચાલ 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 ચાલ, જલ્દી આગળ.
ચાલે આગળ.
તો ગાઈસ, અમારે હેપ્પુ ચાલી શકતો નહીં. ગાડીમાં બેહું તો કહેજો પપ્પાને. બેહું ગાડીમાં, ગાડીમાં બેહું, પપ્પા આવા ગાડી લઈને. તો જય માતાજી ગાઈસ, અમે ચાલતા ચાલતા હવે પહોંચ્યા છીએ કેનાલે. રોમપુરાથી થોડી આ બાજુ, દેવરાની આ બાજુ થોડી કેનાલ છે, તો અમે ત્યાં આગળ પહોંચ્યા છીએ. અને આગળ જ રેપડી માતાનું મંદિર છે, ત્યાં આગળ રામાપીરનો કેમ્પ છે. જો ગાઈસ, તમને બતાવું કેનાલ. જો ગાઈસ, અરે દેખાય બેટા. જો ગાઈસ, તો કેનાલમાં લીલ વળી ગઈ એટલી. જો ગાઈસ, આ કેનાલ બાજુમાં રેપડી માતાનું મંદિર છે અને અહીંયા કેમ્પ પણ ચાલુ છે રામાપીરનું. તો ગાઈસ, આપણે જઈએ હવે ચાલતા ચાલતા. આ બાજુ પણ ચાલુ. આવું તો ગાઈસ, ત્યાં ફૂલ અને દસથી બે અંતરે બી હાથ દીધો ગાડીમાં, થાકી જતો હતો ને હંગાથી અમે થકાવતો હતો કે લેવા એટલે વન બે વન બે હાથ દીધો ગાડીમાં. તો ભાઈ હવે આવશી પાછળથી ધીમે ધીમે ગાડી લઈને. આવો દસ ટીમ બે ગાડી મેલી. અમારે જયો ગાડી એ થાકતો નહીં, તે બેસતો નહીં. ચલો તો જય માતાજી ગાઈસ, અમે પહોંચ્યા છીએ દેવરાસન. તો આ છે દેવરાસનનું બસ સ્ટોપ જો ગાઈસ, અને પાછળ દેવરાસનનો ગેટ. અમે દેવરાસનથી આગળ નીકળી ગયા છીએ. હવે હવે આવશે ડાયરેક્ટ રામપુરા ચોકડી ગાઈસ. તો ચલો, આપણે રામપુરા ચોકડીથી પછી જમણી બાજુથી જવાનું છે કુકસ ગામમાં. તો ગાઈસ, અમે પહોંચવા છીએ ચોકડી. અહીંયાથી એક કિલોમીટર આગળ છે રામપુરા ચોકડી અને હવે છીએ આ જોગણી માતાના મંદિરે. તો ગાઈસ, જો એ કુબી કુબી વેણવાનું ચાલુ. તો ચલો ગાઈસ, હવે જઈએ આપણે રામપુરા ચોકડી, પછી જઈશું પછી કુકસ અને પછી કરીશું રામાપીરના દર્શન. ચલો ગાઈસ. તો ગાઈસ, ગાડી કન પાણી પીવા ઊભા હતા, તરસ લાગી હતી એટલે હવે પાછળ જઈએ. તો ગાઈસ, અમે પહોંચ્યા રામપુરા ચોકડી. તો અહીંયા બધા પીવા થાક લાગે. તો ગાઈસ, બધા થાક્યા ને તો બે ડેપોમાં અમે રામપુરા ચોકડી નજીક જ છે ગાઈસ. તો તમને બતાવીએ, પછી જઈશું અમે કુકસ.